भगवान दत्तात्रेय को याद करें।
Yogeshwara Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara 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 Shiv Shankar Yogi Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara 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 Shiv Shankar Yogi Yogeshwara.
बोलिए साथ में।
Yogeshwara Yogeshwara Shiv Shankar Yogi.
आवाज निकलिए थोड़ा सा।
Yogeshwara Yogeshwara Shiv Shankar Yogi Yogeshwara Digambara Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara Shripad Vallabh Digambara.
Shri Datta Datta વચસા વદ ભદ્ર.
પરસ્પર દેવો ભવ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
મનસા સ્મરચિત બંધો શ્રી દત્તમેવ વપુષાર્ચય વંદ્ય સાધો શ્રી દત્તમેવ શિરસા નમરંગદીના શ્રી દત્તમેવ શિરસા નમરંગદીના.
જય ગિરનાર.
આઈએ ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ કરીએ. નારદજી ભગવાન વિષ્ણુજીને કહ્યું કે ભગવાન વિષ્ણુ, સંતાપમાંથી છૂટવા માટે મારે શું કરવું જોઈએ? નારદજીને સંતાપ થયો ક્યાંથી? ક્રોધ કરવાથી. નારદજીને સંતાપ ક્યાંથી મળ્યો? તો કે શ્રાપ આપવાથી. જ્યારે આપણે બીજા માટે ખરાબ વિચારીએ છીએ ત્યારે એમનું તો ખરાબ થતું થાય, પણ આપણું તો ખરાબ થવાની શરૂઆત થઈ જાય છે. તેથી કથા સાંભળ્યા પછી આપણે સૌએ નિર્ણય લેવાનો છે, શત્રુઓ માટે પણ આપણો નબળો વિચાર નહીં હોવો જોઈએ. જે માણસો આપણું અહિત કર્યું છે, અહિત કરી રહ્યા છે, એમના માટે પણ હંમેશા આપણું શુભ ચિંતન હોવું જોઈએ. તો હંમેશા આપણું શુભ થાય અને આપણું મંગલ થાય. અને આ વાત ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહી છે. નારદ, આપ તો કેટલા મોટા તપસ્વી છો, આપના તપનો મહિમા કોણ સમજી શકે? પરંતુ નારદ, અભિમાનયુક્ત બની તમે ભગવાન મહાદેવના ગણોનો અનાદર કર્યો, ક્રોધ કરીને તમે શ્રાપ આપ્યો છે. બીજાને શ્રાપ આપવાથી હંમેશા આપણા પુણ્યનો ક્ષય થાય. નારદ, થોડું દુઃખ સહન કરી લેવું જોઈએ. નારદ, બે ડગલા પાછળ હટી જવું જોઈએ. નારદ, પણ કોઈને શ્રાપ ના આપવો જોઈએ. અને જે માણસોએ આગળ જવું હોય તે માણસોએ બે ડગલા પાછળ પણ ચાલવું જોઈએ. કોઈ મોટી દોડ હોય તો પહેલાં તો પાછળ જવું પડે. આપણે ક્રિકેટ જોયું હોય, પહેલાં બોલરને બોલિંગ કરવાની હોય તો પહેલાં પાછળ ધીમે ધીમે હાલે, પછી દોડીને એ બોલ ફેંકે. જીવનમાં પણ એવું જ છે. અવસર, સમય, સંજોગો જોઈને ક્યારેક પાંચ ડગલા પાછળ પણ ફરવું જોઈએ. તેથી ભગવાન વિષ્ણુએ કહ્યું કે નારદજી, થોડું મૌન દેવું, થોડું સહન કરી લેવું, પણ શ્રાપ શા માટે? ભગવાન, મને માર્ગદર્શન કરો. ત્યારે કથામાં આપણે કાલે સાંભળ્યું કે ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહ્યું કે સંતાપમાંથી છૂટવા માટે પહેલાં તો વાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, તમારું ચિત્ત મન વૈરાગ્ય તરફ પ્રયાણ કરશે. ત્યારબાદ Om Namah Shivaay મંત્રનો જાપ કરો નારદજી, તમને શાંતિની અનુભૂતિ થશે. હે નારદજી, તમે રુદ્રાક્ષને ધારણ કરો. તાપત્રય હરમ, જેના ભાલમાં ભસ્મનું ત્રિપુંડ હોય, જેના મુખમાં શિવનામ હોય, જેના કંઠમાં રુદ્રાક્ષ હોય, એ મનુષ્ય સંતાપમાંથી મુક્ત રહે છે. હે નારદ, તમે શ્રાપ આપ્યો, તમારું પુણ્ય જતું રહ્યું છે. ફરી પાછું પુણ્ય મેળવવા માટે હું તમને ત્રણ માર્ગો દેખાડું છું જ્યાં તમને આનંદ નહીં, પરમ આનંદની અનુભૂતિ થશે. હવે ભગવાન વિષ્ણુજી બીજા ત્રણ માર્ગો દેખાડે છે અને સુંદર ભગવાન વિષ્ણુજી નારદજીને માર્ગદર્શન કરે છે અને એક શ્લોકમાં ત્રણ વાત કરી છે. નારદજી, હવે તમે શ્રાપ આપ્યું, તમારું પુણ્ય તો જતું રહ્યું છે, તેથી ફરી પુણ્ય મેળવવા માટે આપ મારી વાત ધ્યાનપૂર્વક સાંભળો. અને ભગવાન વિષ્ણુ બોલે છે અને નારદજીને કહે છે,
શૃણુ શૈવીં કથા નિત્યમ.
તમે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરો અને રોજ સાંભળો, નિત્યમ રોજ કથાનું શ્રવણ કરો. હે નારદ, મહાદેવની કથા સાંભળવાથી જે પુણ્ય મળે છે એ પુણ્યનો ક્ષય નથી થતો, એ પુણ્ય નાશ નથી થતું. અનેક પુણ્ય કરવા, અનેક સત્કર્મો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, પણ એ પુણ્ય કાલક્રમે આપણા પાપ કર્મને કારણે એ પુણ્યનો ક્ષય થતો હોય, એ પુણ્ય નાશ પામતો હોય છે. પણ હે નારદ, જે મહાદેવની કથાનું શ્રવણ કરે છે અને શંકર ભગવાનની કથાનું સાંભળવાનું જે ફળ મળે, જે પુણ્ય મળે છે, એ પુણ્યનો ક્ષય નથી થતો. તેથી તમે મહાદેવની કથા સાંભળો અને મહાદેવની કથાનું શ્રવણ કર્યા બાદ એ કથાનું મનન કરજો અને મહાદેવના ભક્તોના સંગમાં રહી અને મહાદેવના ભક્તોની સેવા કરજો. તમે શિવ ભક્તોના સંગમાં રહેજો. નારદજી, ભગવાન વિષ્ણુ બોલે છે કે નારદ, તમે મહાદેવની કથાનું શ્રવણ કરો, તમે કથા સાંભળો. ભગવાન સ્વયં બોલે, શ્રી હરિ.
શૃણુ શૈવીં કથા નિત્યમ વદ શૈવીં કથા સદા પૂજ્ય સ્વાતિ યત્નેન શિવ ભક્તાન પુનઃ પુનઃ શિવ ભક્તાન પુનઃ પુનઃ.
મહાદેવના ભક્તોના સંગમાં રહી અને મહાદેવના ભક્તોની સેવા કરજો. મહાદેવના ભક્તોની સેવા કરવાથી મહાદેવની સેવા કરવાનું ફળ મળે છે. આપણો તો અહીંયા ગુજરાતમાં તો ઠીક છે, બાકી ગુજરાત બહાર ઘણીવાર પંજાબ તરફ અમે જઈએ તો ઘણા માણસો એવા હોય છે કે જે કથા સાંભળવા આવે શ્રોતાઓ, તેના બૂટ ચપ્પલની સેવા કરે. કેટલા એવા મોટા મોટા માણસ, સારા સારા માણસો બૂટ ચપ્પલ સંભાળે અને તેમના બૂટ ચપ્પલ સારી જગ્યાએ મૂકી દે, એમનું ટોકન આપી દે અને પછી જ્યારે કથા પૂર્ણ થયા પછી એ આપે નંબર, એટલે એના ચપ્પલ ગોતીને પાછા આપે. આવી સેવા કરનારા માણસો છે.
આ સેવાનું બહુ જ પુણ્ય મળે છે. ઘણા સમય પહેલા અમારે છોટા ઉદયપુરમાં કથા હતી. આખું એક યુવાનોનું ગ્રુપ, આટલું મોટું યુવાનોનું એક મંડળ હતું, યુવા મંડળ, એમને આ સેવા સ્વીકારી હતી. જેટલા કથામાં આવે તેવા સૌના બૂટ ચપ્પલ લઈ લે, એમને નંબર આપે, સુંદર થેલીમાં પેક કરી અને એના નંબર પ્રમાણે મૂકી દઈને કથા પૂર્ણ થઈને જાય એટલે એના બૂટ ચપ્પલ પાછા આપે. અને કથામાં આવી ત્યારે મોટામાં મોટો ભય અને આપણું મન આપણા બૂટ ચપ્પલમાં જ હોય. એમાં જેટલા મોંઘા એટલું મન વધારે ત્યાં રહે. ઠહરિયા પહેરીને વાત કે વાંધો ન આવે. આવી સેવા કરવી. આપણું ભગવાન મહાદેવની કથા નિમિત્તે જે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે એમાં કેટલા બહેનો બધી સેવા કરે છે. આ જો તમે જુઓ, આ લગભગ છોટા ઉદયપુરનું જ છે. આવી રીતે બોડેલીનું છે, બોડેલી છે, નવું નવું બોડેલી. બોડેલી કરતાં પહેલું બહુ છોટા ઉદયપુરની અંદર બહુ સરસ વ્યવસ્થા હતી. આખો મંડપ બનાવ્યો હતો, નંબર, કારણ કે અહીંયા ઘોડાને કે મેકોનું તેવું ન હોય એટલે તાત્કાલિક વ્યવસ્થા આ રીતે છોકરાઓ કરેલી. અને ઘણી કથામાં કેવું થાય ખબર, આયોજકો એ વ્યવસ્થા કરે, એક કોથળી આપે, કાળી કોથળી પ્લાસ્ટિકની, એટલે બહાર કોથળી લઈને ઊભા રહે એટલે બૂટ ચપ્પલ કોથળીમાં નાખી દેવાના, કોથળીને પકડીને હારે લઈને જાય. ઘણા તો અહીંયા લઈને ભોગી જાય, આપણને એમ કે કેળા લઈને આવ્યા છે, એમાં બૂટ ચપ્પલ હોય. એના કરતા આ સારું. કોઈ જગ્યાએ ભગવાનની કથા થતી હોય ને તો યુવાનોએ આવી સેવા સંભાળી લેવી, જેથી કરીને શ્રોતાઓનું મન ભગવાનની કથામાં રહે અને યોગ્ય જગ્યાએ બૂટ ચપ્પલ તેના રહી શકે. એમ તો ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહ્યું કે નારદ, મહાદેવના ભક્તોના સંગમાં રહીને મહાદેવના ભક્તોની સેવા કરજો અને મહાદેવની કથાનું શ્રવણ કર્યા બાદ જે તમે કથામાં સાંભળ્યું છે તેને વાગોળજો, તેનું ચિંતન કરજો, તેનું મનન કરજો. આપણે 3 કલાક કથા સાંભળી, 3 કલાક કથાનું શ્રવણ કર્યા પછી આપણા માટે શું શું આપણે અનુસરણ કરી શકીએ એનું ચિંતન તો આપણી પાસે હોવું જોઈએ ને. આ 3 કલાક કથા સાંભળે તો કે બધું તો યાદ નથી રહેવાનું, પણ કોઈ કોઈ કથાની વાતો એવી હોય કે આપણા જીવનમાં બહુ ઉપયોગી હોય છે. આપણા જીવનમાં એ વાતને વણી લઈએ તો આપણું જીવન બદલી જાય, જીવન પરિવર્તન થઈ જાય. એક દિવસમાં તો ન થાય, પણ ધીરે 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 આદત પાડીએ આપણે. કથામાં કોઈ ભાઈ થોડું વહેલા ઉઠો તો ધીમે ધીમે વહેલા ઉઠવાની આદત પાડીએ. કથામાં કહ્યું કે ભાઈ થોડુંક વધારે પાણી પીતા રહો, ભોજન ઓછું કરો, પાણી વધારે પીવો તો આપણે ભોજન થોડું ઓછું કરીએ અને પાણી પીવા ઉપર થોડું ધ્યાન આપીએ, કારણ કે શરીરને ભોજન પહેલાં વધારે પાણીની જરૂર છે.
પાણી ઓછું પીએ તો શરીરમાં અનેક પ્રકારના રોગ થાય. તે સમયસર પાણી પીવું જોઈએ. ભોજન કર્યા પહેલા કલાકે પાણી પી લેવું જોઈએ. ભોજન કર્યા બાદ 1 કલાક પછી પાણી પીવું જોઈએ ને પાણી ધીમે ધીમે પીવું જોઈએ અને બેસીને પાણી પીવું, જલપાન કરવું જોઈએ. આવા બધા નિયમોનું અનુસરણ કરવું. પ્રદૂષણ ના ફેલાય, પર્યાવરણ શુદ્ધ રહે, કોઈ જગ્યાએ કોઈ પ્લાસ્ટિક ના સળગાવે, મોટા મોટા અવાજથી ફટાકડા ન ફોડીએ, જોર જોરથી ડીજે સાઉન્ડ ન વગાડીએ, પક્ષીઓ બધાય એ અવાજથી મરી જાય, પક્ષીઓના ઈંડાઓ ફૂટી જાય. આજ મને બપોરે એક ભોજન કરતા કરતા એક વાત યાદ આવી કે ઘણી બહેનોને એવી આદત હોય છે કે જ્યારે રોટલી બનાવે પછી રોટલીને ફૂલાવવા માટે પેલી તાવડી કે લોઢી નીચે લઈ જાય અને સીધી ગેસ ઉપર રોટલીને ફૂલાવે. લગભગ ઘણી બહેનો આવું કરતી હોય છે રોટલી ફૂલાવવા માટે. લગભગ બહેનોને આવી આદત હોય છે. પહેલાં તાવડી ઉપર કે લોઢી ઉપર આમ રોટલી આમ બરોબર પાકી જાય પછી સીપીએથી પકડે, ઉંદરડું પકડે એમ, અને પછી તાવડી લઈ લે આમ, અને પછી ડાયરેક્ટ ગેસ ઉપર આમ રોટલીને ફૂલાવે. એ કોઈ દિવસ ના ફૂલાવે. એ જે ગેસ છે તેનો ધુમાડો છે ને એ માણસને હોજરીનું કેન્સર કરે. ભૂલથી પણ આવું ન કરવું. દરેક બહેનોને પણ આ સંદેશ આપજો. કેટલા મોટા મોટા લેખ આવ્યા આના પર, કેવી રીતના રસોઈ બનાવી. જગભગ બહેનો આવું બધું કરતી હોય. અગ્નિ ઉપર બરોબર છે, આપણે ચૂલો હોય ને દેતવા થયો હોય એની અંદર તમે રોટલી ફૂલાવો વસ્તુ અલગ છે. બાકી ગેસ ઉપર જ્યારે તમે રોટલી મૂકો ત્યારે ગેસનો એક ધુમાડો હોય છે, એમાં ભયંકર ઝેર હોય છે અને એ બધું રોટલી સાથે લાગી જાય અને આપણે પેટમાં જતું હોય. અને આપણે કોઈ પણ વ્યસન ન હોય, આપણે ન તમાકુ ખાતા હોય, ન કાંઈ બીજું આડું કાંઈ કરતા હોય, તો પણ માણસોને પેટના કેન્સરો થાય. તેનું કારણ કયું છે? કારણ એ છે એ ગેસનો ધુમાડો. પછી સફેદ ગોળ ભૂલથી ન ખાવો. વ્હાઇટ ગોળમાં પોઈઝન હોય છે. દેશી ગોળ, કાળો ગોળ, કોઈ પણ કેમિકલ મિશ્રિત ન કર્યું હોય. હમણાં અમારો એક કાર્યક્રમ હતો, અમારી બાજુમાં કૃષ્ણગઢ ગામ છે, અમારે ડૉક્ટર સંજયભાઈ ત્યાં આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આવ્યા હતા, દેવવ્રત સાહેબ આચાર્યશ્રી. તો એમને પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ મોટું પ્રવચન આપ્યું હતું. ઓર્ગેનિક ખેતી નહીં, પ્રાકૃતિક, જે તેની રીતે થાય, કોઈ તેની માવજત કરવામાં ના આવે ને એની રીતે થાય. એ દેવવ્રત સાહેબે બહુ સુંદર સૌને ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. અને આ ડૉક્ટર સંજય અમારા ખાસ મિત્ર છે, અમદાવાદ રહે છે, તેનું ગામ કૃષ્ણગઢ છે અને બહુ ક્રાંતિકારી વિચારવાળો માણસ અને બહુ અતિ ભણેલા માણસ છે. ક્લાસ 1 ઓફિસર, નોકરી મળી ગઈ હતી પણ નોકરી છોડી દીધી અને ખૂબ સારો બિઝનેસ કરે છે. એ ગામના વિકાસ માટે આ ડૉક્ટર સંજયભાઈ પટેલે 25 કરોડ રૂપિયાનું યોગદાન આપ્યું આ એકલા માણસ ગામના વિકાસ માટે, સુંદર ગામને શણગારવા માટે આ એકલા માણસ એટલા પૈસા આપ્યા. એ કાર્યક્રમની અંદર મને જવાનો અવસર પ્રાપ્ત થયો હતો અને આ દેવવ્રત સાહેબે પ્રાકૃતિક ખેતી ઉપર ઘણું બધું પ્રવચન આપ્યું હતું. જે આપણે દવાઓ, ઇન્જેક્શનો આપણે દઈએ છીએ, રીંગણું સાંજે અવળું કોઈ ઇન્જેક્શન મારે સવારે અવળું રીંગણું થઈ જાય, કેટલા મોટા મોટા રીંગણા, આ બધું આપણે નુકસાન કરે છે. તેથી ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી ઉપર આપણે ભાર આપીએ. થોડું ઓછું થાય શાકભાજી, પણ સૌ માટે લાભકારક હોય, દરેક માટે શાકભાજી ઔષધિ બને એવા પ્રયાસો આપણે સૌ કરશું તો, બાકી તો ધીરે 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 પ્રજા નષ્ટ થઈ જશે, ધીમે ધીમે આયુષ્ય ઓછી થઈ જશે, માણસોની સંખ્યા ઓછી થવા લાગશે. તેથી દરેક માણસે આ વસ્તુ ઉપર ખૂબ ધ્યાન આપવું જોઈએ. તો તેનું મનન કરવું, ચિંતન કરવું કે ભાઈ કથા 3 કલાક સાંભળ્યો, આપણે શું સાંભળ્યું, શું આપણે અનુસરણ કરી શકીએ, લોકોને કઈ કઈ પ્રેરણાઓ આપણે આપી શકીએ, આ બધી વસ્તુ યાદ રાખી લોકોને સંદેશ ફેલાવે, કથાનું ચિંતન કરવું, કથાનું મનન કરવું અને કથા સાંભળવી એ પહેલી ભક્તિ છે. કોઈ એમ કહે કે જપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, પૂજા, અર્ચન, તીર્થ યાત્રા, યજ્ઞ, યાગાદિ જરૂર, એ બધું જ કરવું જરૂરી છે, પણ તેના કરતા પહેલા ભગવાનની કથા સાંભળવી. કોઈ મનુષ્ય એમ કહે કે મારે ભક્તિ માર્ગમાં પ્રવેશ કરવો છે તો શું કરવું જોઈએ? તો એને આદરપૂર્વક કહેવું જોઈએ કે તમે ભગવાનની કથાનું શ્રવણ કરો. ભગવાનની કથા સાંભળવાથી આપણા હૃદયમાં ભગવાનની ભક્તિનું બીજ અંકુરિત થાય અને ધીરે ધીરે ભગવાન તરફ આપણો પ્રેમ વધે, ભગવાન તરફ ભક્તિ વધે, સત્કર્મો કરવા માટે આપણું મન પ્રેરિત થાય. તેથી આપણી નવધા ભક્તિમાં પહેલી ભક્તિ એ કથા સાંભળવી, કથા શ્રવણ કરવું. આ ભગવાન વ્યાસજી બોલે છે.
શ્રોત્રેણ શ્રવણમ તસ્ય
વચસા કીર્તનમ તથા. વાણીથી કીર્તન કરવું, કાનથી કથાનું શ્રવણ કરવું અને વાણીથી કીર્તન કરવું. કીર્તન એટલે તમે કરતાલ લઈને બેસી જાઓ એ તો કીર્તન છે જ, પણ ભગવાનનું નામ લઈએ એ પણ કીર્તન છે અને કોઈના માટે સારું સારું બોલીએ એ પણ કીર્તન જ છે. ભલે કોઈ સાથે આપણે મનદુખ થઈ હોય, દુશ્મનાવટ થઈ હોય, તેના માટે પણ શુભ વચન બોલીએ એ પણ કીર્તન તો છે જ. જેની અંદર મધુરતા હોય, જેની અંદર મીઠાશ હોય, આ બધું જ ભગવાનનું કીર્તન છે. જેની અંદર શુભ વાણી હોય, શુભ વિચાર હોય છે. તેથી પહેલી ભક્તિ છે ભગવાનની કથાનું શ્રવણ કરવું, બીજી ભક્તિ કીર્તન કરવું અને પછી મનન કરવું. આ સાધન નથી, આ તો મહાસાધન છે. આ ભગવાન વ્યાસજી બોલ્યા છે.
શ્રોત્રેણ શ્રવણમ તસ્ય વચસા કીર્તનમ તથા.
મનસા મનનમ તસ્ય મહાસાધન મુચ્યતે, મહાસાધન મુચ્યતે.
ભગવાનની કથા સાંભળવી. તેથી ઋષિમુનિઓ નિરંતર ભગવાનને કહે કે હે દેવતાઓ, એવો અવસર આપો કે અમને સુંદર સુંદર ભગવત કથાઓ સાંભળવાનો અવસર મળે. કોઈની દિવાલ ઉપર સુંદર સૂત્ર લખેલું હોય તો એ સૂત્ર પણ માનવ માટે પ્રેરણા બની જાય છે. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા. ભગવાન, હે દેવતાઓ, અમારા સૌ ઉપર કૃપા કરો, અમને કોઈ દિવસ અભદ્ર સાંભળવા ન મળે, અમને ભદ્ર ભદ્ર શ્રેષ્ઠ શ્રેષ્ઠ વાતો સાંભળવા મળે. અને જીવન માર્ગમાં કોઈ મળે ને તો તને બે સારી વાતો સંભળાવે. કોઈની ગંદી વાત હોય, કોઈની ગંદી વાતની અફવા ફેલાતી એવી વાત કોઈને નહીં પહોંચાડવી. અને તમારા મોબાઈલમાં એવો કોઈ સંદેશ આવે ને તો ત્યાં ત્યાં ડિલીટ કરી નાખો, એ ફોરવર્ડ કરવાની જરૂર નથી. સારી વસ્તુનું વાવેતર કરો તો સારું ઉગશે સમાજની અંદર. તેથી સારી વાતો કરો, હંમેશા સારા વિચારો કરો, સારા સંદેશ ફેલાવો. અમારે જૂના અખાડા આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરિજી એમ કહેતા હતા કે સારી પ્રવૃત્તિ જ્યારે અખબારમાં પહેલા પાને જ્યારે ચમકતી થશે ત્યારે લોકોને સારા કાર્યો કરવા માટે પ્રેરિત થશે. કેટલી સુંદર વાત છે. બાકી આપણે આમ ખોલીએ તો આમ પહેલા પાને હોય આપણે નહીં સાંભળવા જેવા સમાચાર. સારી પ્રવૃત્તિ નાનકડા ખૂણામાં હોય એવું નહીં, સારી સારી વાતોને દૂર દૂર સુધી ફેલાવી. આ વાતને આપણે લોકો સુધી ફેલાવીએ કે અમે કલવાડામાં ગયા હતા, જયેશભાઈ અમૃતભાઈ પટેલ પરિવાર એકલા હાથે આટલી ભવ્ય દિવ્ય મહાદેવની કથાનું આયોજન કર્યું. કોઈ બહુ મોટો ધનપતિ મળે તો એને પણ કહીએ કે જો આ તું કાંઈ કરી શકે છે? આજે અમે કલવાડા ગયા હતા, કેટલું મોટું, એવું નહીં કહેવાનું તું કાંઈ કરી શકે છે, એવું પછી નહીં કહેતા. હા, પછી એ તમને શીખવાડો મને કે તું કાંઈ નથી કરતો, એક જો બીજાને પ્રેરણા. તેથી સારા વિચારો, સારી વાતનું વાવેતર તો દૂર દૂર સુધી સારા સંદેશો ફેલે. તેથી ભગવાનને પ્રાર્થના કરી ઋષિ મુનિઓ કે અમને અભદ્ર કોઈ સાંભળવા ન મળે, જે સાંભળવા મળે મારા જીવનના ઉપયોગી સાંભળવા મળે. ભદ્ર એટલે શ્રેષ્ઠ.
ઓમ હરિ ઓમ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાંસસ્તનૂભિર્યશેમહિ દેવહિતં જદાયુ. હરિ ઓમ.
ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, નારદ, તમે મહાદેવની કથાનું શ્રવણ કરો અને મહાદેવની ખૂબ ભક્તિ કરો. નારદજી, તમારું સર્વ રીતે કલ્યાણ થશે. અને જે ભગવાન મહાદેવની ભક્તિ કરે છે, મહાદેવને યાદ કરે, તે જન્મ ભાજ ખલુ, તેનો જન્મ લેવો સફળ છે. પછી કોઈ પણ જાતિના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ વર્ણના હોય, કોઈ પણ દેશના હોય, કોઈ પણ વેશના હોય, જે મનુષ્ય મહાદેવની ભક્તિ કરે છે એ મનુષ્યનું જીવન સફળ છે. અને જીવનમાં અડચણો તો આવે છે, દરેકના જીવનમાં કોઈને કોઈ રૂકાવટ આવે, કોઈને કોઈ દુઃખ આવે, આવતું જ રહે છે. પણ જેની પાસે ભગવાનની ભક્તિ હોય છે તેના દુઃખો ધીરે ધીરે પાર થઈ જાય છે. ભગવાન આપણને દુઃખ સહન કરવાની પણ શક્તિ આપે, ભગવાન અવરોધ વિરોધને પાર કરવાની પણ ભગવાન આપણને શક્તિ આપે. તેથી ભગવાનનું ભજન ખૂબ કરવું. હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, આપણે જીવવા પર ભગવાન મહાદેવનું નામ રહેવું જોઈએ. આપણા ચિંતનમાં ભગવાન મહાદેવ રહેવા જોઈએ. આપણા ચિંતનમાં સૌ માટે કલ્યાણનો ભાવ રહેવો જોઈએ. જીવ માત્રનું કલ્યાણ થાય એવો હંમેશા ભાવ રાખો, એનો જન્મ લેવો સફળ છે. તેથી ભગવાન વ્યાસ બોલ્યા, તે જન્મ ભાજ
તે જન્મભાજઃ ખલુ જીવલોકે.
જે લોકમાં આપણે રહીએ છીએ લોકનું નામ છે જીવલોક. આ બધા જીવો રહે છે અને જીવલોકનો કોઈ ભગવાન હોય તો ભગવાન શિવ છે. ભગવાન મહાદેવ ક્યાં રહે છે? કૈલાસમાં. કૈલાસ ક્યાં આવ્યો? મૃત્યુલોકમાં. અને આપણે સૌ મૃત્યુલોકમાં નિવાસ કરીએ છીએ. તેથી આપણા લોકમાં રહેનારા કોઈ દેવ હોય તો મહાદેવ છે. શંકરમ લોક શંકરમ, આપણા લોકની અંદર દેવ રહેનાર, આપણી બહુ જ નજીક રહેનાર ભગવાન મહાદેવ છે. તેથી ખૂબ શિવજીનું ભજન કરવું જોઈએ, મહાદેવને ખૂબ યાદ કરવા જોઈએ. તેથી ભગવાને એમ કહ્યું કે એનો જન્મ લેવો સફળ છે જે મહાદેવનું ભજન કરે છે, જે મહાદેવને યાદ કરે છે, ભગવાન શિવનું જે ધ્યાન કરે છે, એમનું પૂજન કરે છે, અર્ચન કરે છે, ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, એ જન્મને સફળ છે. આવું ભગવાને વચન આપ્યું આપણને. ભગવાન વ્યાસ બોલ્યા છે.
તે જન્મભાજઃ ખલુ જીવલોકે વૈ સદા ધ્યાયંતિ વિશ્વનાથમ.
વિશ્વનાથ ભગવાન મહાદેવનું જે ધ્યાન કરે છે, અને વાસ્તવમાં જોઈએ તો ભગવાન શિવની પરંપરા તો ધ્યાન પરંપરા છે. અને સવારમાં થોડું વહેલા ઉઠીને થોડા વ્યાયામ, થોડા પ્રાણાયામ કરીને ત્યારબાદ થોડી વાર ધ્યાન કરવું જોઈએ. પ્રશ્ન એ કે ધ્યાન કેવી રીતે કરવું?
વ્યાયામ કઈ રીતે કરાય, પ્રાણાયામ કેવી રીતે કરાય. હવે તો તમારી પાસે મોબાઈલ છે, મોબાઈલ અંદર બધું જ તમને શીખવાડી શકે છે લોકો. પ્રાણાયામ કેવી રીતે કરાય, વ્યાયામ કેવી રીતે કરાય, શું કરવું જોઈએ સવારમાં વહેલા ઉઠીને. સુતા રહેવાથી કાંઈ નહીં થઈ શકે, થોડુંક તો જાગવું જ પડે. અને શરીર માટે જે માણસ અડધો કલાક કલાક આપી શકતો નથી એની પાસે બીજી કઈ અપેક્ષાઓ રાખવી? આ જીવન જીવવાનું સાધન ધન સંપત્તિ વૈભવ તો છે જ નહીં. જીવન જીવવાનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો તંદુરસ્ત શરીર છે. આરોગ્ય નથી તો આપણી પાસે કાંઈ નથી. તેથી આપણા આરોગ્ય માટે સવારમાં 1 કલાક કાઢવી જ જોઈએ. સવારમાં કેટલી સુંદર સુંદર મીઠી મીઠી ઠંડી ઠંડી હવા હોય. હે? હું 4 વાગ્યા અગાસી પર નીકળું તો એટલે આમ શીતળ, અને આ તો એટલો મોટો ચંદ્ર હતો સવાર સવારમાં આકાશની અંદર, આટલો મોટો ચંદ્ર હતો, આટલું નીરવ શાંતિ ભરેલું વાતાવરણ, ઠંડી ઠંડી શીતળ હવા, એકદમ ચોખ્ખી હવા, કોઈ અવાજ નહીં. અને 4 વાગે તો એકદમ શાંતિ હોય. કુકડા 5 વાગે જાગે, 5 વાગ્યા પછી બગડાટી બોલાવે, ચારે બાજુ આમથી અવાજ, આમથી અવાજ, આમથી અવાજ. પછી પ્લોટ વાળાને શાંતિથી બેસી જવાનું ધ્યાન મુદ્રામાં, ઊંડા ઊંડા નાભી સુધીના શ્વાસ લેવાના. બસ શ્વાસ અંદર જાય છે, શ્વાસ બહાર નીકળે છે, એકદમ ધીમી ગતિએ અને ઓમના સ્વર સાથે. એને કહેવાય ધ્યાન, લંબા સ્વર સાથે. તેથી થોડી વાર માટે તો માનસિક શાંતિ, પ્રાણાયામ તો અલોમ વિલોમ તો કરવા જ જોઈએ. એકદમ માનસિક સ્થિરતા રહે, કોઈ તમને ઉચકેરી નહીં શકે. કોઈ ઉપદ્રવી માણસ મળે તો તમારા જીવનમાં કોઈ ઉપદ્રવ નહીં કરી શકે. તેથી ખૂબ હૃદયથી મારી પ્રાર્થના છે, જમીન સાચવો, પૈસા સાચવો, ફર્નિચરને સાચવો, ઘર સાચવો, પણ એ બધું સાચવતા પહેલા તમારા શરીરને સાચવો. તમારું શરીર જો તંદુરસ્ત હશે તો તમે લહેરથી જીવન જીવી શકશો. ટાઢો રોટલો ખાઈને તમને આનંદ આવશે, પણ શરીર તંદુરસ્ત હશે તો. બાકી શરીર જો બગડી ગયેલું હશે તો આમાં ગુલાબ જાંબુ પડ્યા હશે ને તો એમ લાગશે કે ગુલાબ જાંબુ કહેશો છે ખાવાનું, પણ ડાયાબિટીસ છે, ખાઈ નહીં શકાય. તેથી બહુ હૃદયની પ્રાર્થના છે, સવારમાં થોડું ધ્યાન કરો, એકદમ એકાંતમાં બેસીને. હું તો વહેલો અગાશી પર જતો રહું, ગામ આખું હું તો કલવાડા એ લહેર કરતો હોય, આખા ગામમાં હું એક જાગતો હોઉં, કોઈ ચકલું ન ફરકે.
તમે પણ આવી રીતે પ્રેરિત થાઓ. બાકી તો પથારી તો એવી પકડે ને, વાત પૂછોમાં, હજી થોડુંક સુઈ લઉં, હજી થોડુંક સુઈ લઉં, હજી થોડુંક સુઈ લઉં, એવું જ થાય ને. સુવાનું ખૂબ મજા આવે. એમ થાય કે આ જેટલું દુનિયાનું સુખ છે ને બધું આ હોડમાં જ છે, આ પથારીમાં સુખ છે એવું લાગે. લાગે કે નહીં? આચું બોલવું બધાને એવું જ લાગે, આમ પકડી રાખે તમને આમ. એ પકડ છોડવી પડે અને ભગવાન મહાદેવને મેળવવા માટે ધ્યાન, ધ્યાન નિત્યમ મહેશમ.
ધ્યાયે નિત્યં મહેશમ.
ભગવાન શિવજી ધ્યાનસ્થ રહે છે. મહાદેવનો મોટો સંદેશ છે ધ્યાન. તમે ભગવાન મહાદેવનું જ્યાં વર્ણન જુઓ ત્યાં ભગવાન શિવજી ધ્યાન કરે છે, ભગવાન શિવજી તપ કરે છે. ધ્યાન મૂર્તિ મહાદેવજી છે.
ધ્યાયે નિત્યં મહેશં રજતગિરિનિભં ચારુચંદ્રાવતંસમ.
એ ભગવાન મહાદેવ.
રત્નાકલ્પોજ્વલાંગં પરશુમૃગવરા ભીતિહસ્तं પ્રસન્નમ પદ્માસીनं સમન્તાत् સ્તુતમરગણૈ વ્યાઘ્રકૃતિં વસાનમ વિશ્વાદ્યં વિશ્વવંદ્યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રં પંચવક્ત્રં મહાદેવ.
એ ભગવાન મહાદેવ છે. તેથી રોજ ભગવાન શિવનું ધ્યાન કરો. ક્યારે શિવાલય જાઓ ને તમે શિવાલય પણ થોડી વાર ભગવાનનું શિવજીનું ધ્યાન કરો. શિવલિંગની સામે એક દ્રષ્ટિથી ભગવાન મહાદેવની સામે જોવાનું, અને જેટલી પલક ઓછી ચાલે ને એટલા વિચારો પણ ઓછા આવે. જે લોકો આંખો પટપટ પટપટ કર્યા કરતા ને એને વિચારો બહુ આવતા હોય. આંખ ઓળખાણ છે આપણે, એટલે જેટલી આંખો ખુલ્લી રાખો એટલા વિચારો ઓછા આવે.